અરવલ્લીના પીપરાણાના બીપીન ચૌધરી પર જીવલેણ હુમલો થયાના સમાચાર વાયુ વેગે સમગ્ર પંથકમાં પ્રસરી રહ્યા હતા. તો ભાજપના જ પદાધિકારીએ ભાજપના કાર્યકર્તા પર હુમલો કરાવવાની વાતો પણ ચર્ચાઈ રહી હતી. ત્યારે બિપિન ચૌધરી પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીને પોલીસે દબોચી દીધા છે. માલપુર પોલીસે કરી છે કાર્યવાહી, પરંતુ આ જે લોકો પકડાયા છે એમની સામે કેવા પગલાં લેવા જોઈએ અને શું થવું જોઈએ અને એમનો વરઘોડો નીકળશે કે નહીં નીકળે એવી અનેક ચર્ચાઓ પણ સમગ્ર વિસ્તારની અંદર થઈ રહી છે. જોઈએ શું માગણી હતી અને શું થયું.
જો આમાં બિપિનભાઈને અને સમાજને ન્યાય નહીં મળે તો માલપુરમાં દરેક સમાજ ભેગો મળી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને પોલીસ પણ આમાં દાખલો બેસાડે કે ફરી આવી ગુંડાગર્દી કરતા પહેલાં આવા ગુંડા તત્વો એકવાર વિચાર કરે, એટલે પોલીસ પણ આમાં સરઘસ કાઢે અને અમને સાથ આપે.
એ લોકો
લોકશાહીમાં ભ્રષ્ટાચારનો ફરિયાદ કરવી એ કંઈ ગુનો છે? તો અમારા બિપિનભાઈ ચૌધરીએ આવા આ આરોપી પર એમને ભ્રષ્ટાચારની જે આરટીઆઈ આપી એના સંદર્ભે આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે. આ પહેલાં પણ એમને એક વખત એમનો પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો, પણ એમની ફરિયાદ પણ આપેલી હતી. અને આજે અમે ફરીથી એને આજે અને એની ભાઈની હાલત અત્યારે ખરેખર ખૂબ જ ગંભીર છે, તો અમે આજે એસપી કચેરીએ આવી અને સાહેબશ્રીને મળી અને અમે અમારા સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળે, કારણ કે ફરીવાર આવું ના થાય. અને જો આ રીતે જો આરોપીને જો છૂટો દોર મળી જશે તો આજે બિપિનભાઈ જોડે થયું છે, કાલે બીજા કોઈ વ્યક્તિ જોડે થશે, તો આ આરોપીઓને યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વરઘોડો નીકળે એવું અમારા બધા સમાજની માંગણી છે. અને આ બ્રધરને ખરેખર બહુ ન્યાય મળે એના માટે એસપી સાહેબે પણ અમને ખાતરી આપી છે, પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માગીએ છીએ કે ભાઈ, અમારા સમાજના માણસને ન્યાય મળે. આજે આના જોડે બન્યું છે, કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોડે પણ આ બનશે, એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી છે.
આ લડાઈ માત્ર ભ્રષ્ટાચાર સામેની છે.